અમે અત્યારે આવ્યા છે માલદેવભાઈનું ફાર્મ છે અને ઇઝરાયલી પદ્ધતિની અને ઇઝરાયલી ખારક અને હોઈએ સો ટકા મીઠી. આવી મીઠી ખારેક તમને ક્યાંય નહીં ખાવા મળે. અમે તો ખાધી, હમણાં જ ટેસ્ટ કર્યો છે. અને આખું ફાર્મ કઈ રીતના બનાવ્યું છે, આ ઇઝરાયલની પ્રોપર ઇઝરાયલથી લઈ આવ્યા છે, એની આ ઓલી છે જે કલમ કે ને એ, અને એકદમ મીઠી. તો પછી હવે આગળ આગળ માલદેવભાઈ માહિતી આપીએ અને વેચવા માટે પણ છે ને બધાને આપે છે, બરોબર? તો કઈ રીતના આપે, શું છે સ્ટોલ ને બધી માહિતી એ આગળ આગળ તમને આપે, એટલે એમાંથી તમે સાંભળી લેજો. ને જોઈએ ઇઝરાયલી સ્ટાઇલ. હવે બહાર જવાની જરૂર નથી, અહીંયા જો બુદ્ધિ હોય ને તો અહીંયા જ ઇઝરાયલ ને વિદેશ છે, બરોબર? આખા અત્યારે લુંગુ જુઓ તમે, આત્મનિર્ભર ખેડૂત કહીએ ને તો કહેવાય, આત્મનિર્ભર ખેડૂત કહીએ ને તો માલદેવભાઈએ બહુ મહેનત કરી છે આમાં, અને પાક પણ સારામાં સારો આવે છે અને એકદમ મીઠી, એટલી બધી મીઠી.
હા, ટેબલ રાખે
તો આમાં કઈ રીતના ઉતારવાની, કઈ રીતના આવી એમ?
સિંગલ સિંગલ. હા, એ જ રીતના આપણે વેચીએ.
ઓહો હો, એક એક સિંગલ સિંગલ આવી રીતે ઉતારવાની. તો તો આનો એક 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 ઉતારવાની, જો એક એક ઉતારવાની આવી રીતે, અને એવી મીઠી હોય સો ટકા મારી ગેરંટી, એવી મીઠી ભાગ્યે જ લોકોને આ મળે, બાકી આ ખાવા બહુ ઓછા લોકોને મળે.
હા, મજૂર હોય રોજ ડેઈલી.
આ ઇઝરાયલની બધા ખેતી કે વખાણે ને, અહીંયા ઇઝરાયલની ખેતી જોવી હોય ને તો અહીંયા માલદેવભાઈને હલે, ઇઝરાયલ જવાની જરૂર નથી, હવે અહીંયા જ બધું છે. પછી કઈ રીતના માલદેવભાઈ તમે કઈ રીતના કોઈને રાજકોટ, Jamngar, Jamngar છે ને માલદેવભાઈના સ્ટોર છે, એમાં એના કઈ રીતના છે?
હવે અત્યારે સ્ટોલ આપણે પોતાનું જ સેલિંગ કરીએ. Jamngar માં ચાર પાંચ સ્ટોલ અત્યારે નાખ્યા છે અને પછી હજી બીજા જે ચાર પાંચ નાખશું, જેમ પાકતી જાય ને માલ એ રીતના.
બરોબર, ઓકે ઓકે, હા હા, એ પછી
બાકી ટ્રાન્સપોર્ટિંગમાં આપણે સુરત મોકલાવીએ, અમદાવાદ મોકલાવીએ.
ઓકે, બધી રીતે જાય જ છે તમારા સ્ટોલ.
હા, વેપારીના ઓર્ડર હોય ને એમાં જાય.
હા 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 હા,
બાકી બીજું આપણે છૂટક વેચીએ.
બરોબર. ને આગળ કોઈને સુરતમાં કોઈને જોતો હોય તો તમે પહોંચાડો ને?
હા હા, મળી જાય.
હા હા, તો તમે નંબર એ તમારે આપી દે તમારો સીધો.
હા
જે લોકોને લેવી હોય ને જથ્થાબંધ લેવી હોય કે છૂટક?
હા, જથ્થાબંધ મળી જાય.
હા, છૂટક તો એક એક કિલો તો બે બે કિલોનું તો અહીંયાથી મોકલાવાનો મેળ ના આવે.
હા, દસ દસ જે રીતના જોતી હોય એ રીતના મળી જાય.
ઓકે, દસ કિલો કેવી રીતે જોતી હોય ને એ રીતના તમારે મળી જાય. કિલાનો હું લ્યો એ બધું કહી દેવું કે તો પછી તમે જે રીતના ઓલું થાય એ રીતના.
એ તો બજાર માર્કેટના મુવમેન્ટ અત્યારે સો રૂપિયાની કિલો હાલે આપણે.
હા હા હા, બસ બરોબર બરોબર. અત્યારે સો રૂપિયાની કિલો આવે ને ઓરિજિનલ અસલ મીઠી. તો સુરત કે રાજકોટ કે જ્યાં પણ જેને જોતી હોય ને, અહીંયા તો Jamngarમાં તો ઓલરેડી સેલિંગ થાય છે ને આગળ જોતી હોય ને તો નંબર તમારે આપી દો એટલે સીધો તમારો જ કોન્ટેક્ટ કરે.
Double nine seven double nine five double nine zero two, Jamnagar.
આ નંબર ઉપર તમને જથ્થાબંધ જોતી હોય ને તો જેટલી જોતી હોય એટલે ટૂંકમાં મળી જશે ને તમે પછી સેલિંગ કરી શકશો. પણ આ ખાધા જેવી છે એટલે બધા આપણા ગુજરાતીઓને તો ખાસ આ ખાવી જ જોઈએ. હાલો હવે જુઓ આખું એટલે આખું ફાર્મ કઈ રીતના છે.
ફાલ તો જુઓ તમે, કેટલો બધો ફાલ, ભગવાનને દયા હો. જો ભાઈ બુદ્ધિ હોય ને તો આવી રીતે ઇઝરાયલના છે ને ઘણી બધી પ્રોડક્ટ છે, ખારક જ નહીં, તમે બીજી બધી ઇઝરાયલની પદ્ધતિથી કરી શકો એમ. જો માલદેવભાઈ અહીંયા સોનું ઉગાડ્યું એમ કહીએ તો કહી શકાય. આ પ્રોપર ઇઝરાયલની ઓલી છે ને?
Tissue culture.
હા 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 હા
ખારેકને જે માતૃ છોડ હોય ને પીલા, એ આપણે વેચીએ છીએ પચીસો રૂપિયા પર છોડ.
હા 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 ઓકે, કોઈને જોતો હોય તો એ પણ આપો તમે, બરોબર.
હા હા હા,
તો તમારે જો ભાઈ આનું કોઈનો છોડ જોતો હોય ને રોપવા, તો એ પણ માલદેવભાઈ પચીસો રૂપિયા લેખે આપે, બરોબર. એટલે ઘરે બેઠા ગંગાજી છે, આ તમારે હોય ને ઇઝરાયલની ખારક અહીંયાથી જ મળશે. અને પાછો ઓલો જો આરે આરે છે છે માલદેવભાઈ કે આજ ખાવ તમે ઇઝરાયલની ખારક કે ખાવ ભાઈ.
લ્યો ખાઓ.
આ હા હા ઘરની અને દવાવાળી છે કે દવા વગરની?
ઘરની વેરાયટી છે આ. ના, ઓર્ગેનિક, હા, Pure organic.
પ્યોર. ભાઈ આ વસ્તુ છે ને, આ સો રૂપિયા કિલો છે ને મફત કહેવાય, મફત. આવી છે ને પાંચસો રૂપિયા કિલો પણ ન મળે. કેટલે? પાંચસો રૂપિયા કિલો પણ આ ન મળે એવી વસ્તુ છે. કારણ કે દવા વગરને અત્યારે એટલે બહુ ભાઈ બહુ સારું કામ કરે છે, જે દવા નથી નાખતા ને એ. આના છે ને પાંચસો આપવા પડે ને તોય હું તો કહું કે ઓછા હે. એટલે દવા વગરની ખાવી હોય ને તો ખાસ કરીને હે ને જ્યાં બધા એટલી મહેનત કરે, એક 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 એક
હું છે team Jio complete. International YouTuber Rajubhai, go for Raju.
ઓળખો તમે? ઓળખે ઓળખે રાજુભાઈ.
લ્યો, આ લોકો મને ઓળખે છે. કેમ છો, મજામાં?
બસ મજામાં રાજુભાઈ, આવો.
હા હા હા. જો જ્યાં બધી એક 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 કરીને ઉતારે છે, કેટલી મહેનત આમાં પડે છે.
એ રામ રામ ભાઈ, આવો.
હું તો કહું કે આના છે ને ભાવ વધારે લેવા જોઈએ. જો તૈયાર છે બધા છોકરાઓ, જો
શું હાલે, આવ્યા માણસો?
હા, દસ જણા છે ઓલી બાજુ.
આખી કેટલા ચાલીસેક વીઘામાં છે, ચાલીસ વીઘા.
રાજુભાઈ, સ્ટોલ કરે ને બેહો તો બસો રૂપિયા કિલોનો ભાવ આવે.
હા હા, બસ મારે મારો સ્ટોર પણ હે ને ક્યાંક ખોલવો, હવે ક્યાં ખોલો? સુરતમાં ખોલ.
થોડાક દી મહિનો દી રોકાઈ જાઓ.
સુરતમાં બહુ મોટું મારું ઓલું છે, તો સુરતમાં ખોલો, એટલે સુરતવાળાને બધાને આવી મળે.
હા,
તો તૈયાર છો ને સુરતવાળા? આ સુરતમાં, હા ગુજરાતમાં મળીએ, પણ અમને પોતાને જ નથી મળતી વા લંડનમાં. અમારે હવે એક્સપોર્ટ કરો અમને.
ટેસ્ટ બદલી જાય, ત્યાં પહોંચે ને
હા હા, એમ એ વાત સાચી તમારે. આવી મીઠાઈ નથી આપતી, ખબર નહીં પછી તુરી ને હાવ ક્યાં ને ક્યાં.
હવામાન, વાતાવરણ ઠંડુ થઈ જાય.
પણ તમારી આ આનો ટેસ્ટ આવે, કારણ કે ઓર્ગાનિક છે ને.
હા, પ્રોપર ટેસ્ટ. આનો કેડબરી જેવો ટેસ્ટ આવે આપણે ખાઈએ ને.
હા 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 હા, એટલે આ ટેસ્ટ આ તમે ત્યાં મોકલાવો ને,
બાકીના તો બહુ આવતો બાકીના.
હે હા હા, હજી તો શરૂઆતનું સ્ટેજ.
હું હે ને ત્યાં જઈને તમને કહીશ, મેળ આવે ને તો ત્યાં એક્સપોર્ટ એક્સપોર્ટ કરો.
કરશું.
ઈજી છે, કંઈ ઓલું ના તેમ ભાવે સારામાં સારો આવી છે અહીંયા કરતા
હા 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 હા,
અહીંથી ક્યાં ફ્રૂટની યુકે માં એલાવું છે ને?
એમ કે છે છે બધું છે, બધું આવે, બધું.
યુકે માં જો ને તો પાછળ
જો આ ભાઈ ઉતારે અહીંયા.
કેવી રીતે ઉતારે, એક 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 ઉતારવી પડે. જો પાકેલી પાકેલી જ ઉતારવી પડે હો ભાઈ.
એમાં નીચેથી પછી
જો આ મહેનત છે ભાઈ હો.
ઓલા બેન ઉતારે જો.
હા હા હા, જો કેટલા છો
પછી કોથળી પ્રોપર પહેરાવજો.
કેટલા બધા ઉતારવા બેઠા છે. જો એક એક કરીને ઉતારવું પડે છે. મહેનત છે હો, મહેનત વાળું કામ છે, બહુ મહેનત છે હો. હા ભાઈ, અને દવા વગરને અત્યારે આપવી એટલે આ તો શું કહે, લોખંડની બજારમાં સોનું કહેવાય. હા, એવી હું એવી એવી વધારે ભાવે આ મારી સ્પેશિયલ. હા જો ભાઈ, આ તો જેને ખાધી છે ને એને ખબર હશે, અડધ પાકેલી એમ. વાવ, આ ધક્કો વસૂલ થઈ ગયા. આ મારી ના નાના હતા ને, પછી થોડાક દી રાખીએ ને એટલે પાકી જાય, તમને ખબર હોય તો.
હા હા, એમાં આ તો ડાયરેક્ટ આવે ને, ઓલું તો આપણે રાખવી પડે, પલાળીને રાખીએ ને તાળિયા.
હા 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 હા, બસ બસ, અહીંયા તો હવે હમીએ નહીં એમાં. તો નંબર આપેલા જ છે માલદેવભાઈના, બરોબર? તો આખા ગુજરાતમાં જેને પણ જ્યાં જોઈએ ને દવા વગરની એક વખત લઈ જશે ને એ વારંવાર લેશે. અમે ખુદ અહીંયા આવવું પડ્યું તો વિચાર તો કરો, એ કંઈ એમને એમ તો નથી આવ્યા ને. આમ તો આમ કેટલી બધી છે, આમ ચારે બાજુ એટલા માણસ છે બધા અહીંયા કરે છે કામ. તો આપણા ખેડૂત લોકો છે ને આવું બધું કરો, નવું નવું કરો, ઇઝરાયલની ટેકનિકને વાપરો. આવુકાદોની ખેતી છે, ઓલિવની ખેતી છે, ઘણી બધી છે. અને આપણે જુઓ અહીંયા આપણી જામ આ Jamngarની અંદર જગ્યા આવેલી છે, તો Jamngarમાં એટલી બધી થતી હોય તો આપણા ગુજરાતમાં બધી જગ્યાએ થાય. Jamngar, પોરબંદર, રાજકોટ, ગુજરાતમાં આખામાં એમ થાય આ બધી. જુઓ લુંગુ તો જુઓ. તો જેને પણ કરવી હોય ને તો આ રોપાઈ પણ માલદેવભાઈ પાસે મળે. અને આ રોપા છે ને એ તમારે આ કરવી હોય તો પણ તમે રોપા લઈ જાય અને તમારી ખેતીમાં વાવો અને કરો. હવે ક્યાંય જવાની જરૂર નથી, અહીંયા જ બધું છે. તો આ રીતના તમને છે ને તૈયાર સીધો માલ મળશે પેકિંગમાં જ. આ રીતના જ આ રીતના પેકિંગ કરી તૈયાર છે, સીધું તમારે વેચવાનું જ, કંઈ તમારે માથાકૂટ નહીં વેચવાવાળાને. પણ ખેડૂને બધું ઉતારવું, પેકિંગ કરવું. અને અહીંયા આમાં લખેલ પણ છે અને મોબાઈલ નંબર પણ છે એમાં, બરોબર? તો બધી માહિતી ટૂંકમાં છે અને મોબાઈલ નંબર આપેલ જ છે, છતાંય હું પાછા આપી દઉં. અઠ્ઠાણું સાત ત્રાણું વીસ ત્રણ ત્રણ વીસ ત્રીસ છ, હા, એ નંબર છે, બરોબર? ત્યાં અહીંયા આપેલ કોન્ટેક કરજો, બરોબર? ગમે તેને જોઈએ અને ગમે ત્યાં તો માલ તૈયાર જ છે. હા, મને છે ને આ આ બહુ ભાવે, નાનપણમાં છે ને આવું બધું ખાતા, તો મળી ગઈ છે ને બહુ મજા આવે. અહીંયા ભર્યા જ છે કેરેટો, માલ હજી મોકલાવવાનો જ છે આગળ આગળ બધા ઓર્ડરમાં. પણ આવી ખારક છે ને પછી ક્યાંય નથી મળતી એમ. અમે એટલા દિવસથી આવ્યા, ક્યાંય આવી ખારક નથી ખાધી, દવા વગરની અને એવી મીઠી, સો એ સો ટકા મારી ગેરંટી. મેં અત્યાર સુધી ક્યાંય પણ આવું નથી કીધું કે મારી ગેરંટી, પણ આ રૂબરૂ ખાઈ અને તમને કહું છું બધાને, બરોબર? જેને જોઈએ તાત્કાલિક ઓર્ડર કરી દેજો, બરોબર? એટલે વહેલી વહેલી બધાને જેમ જેમ એને પાસે જેટલો સ્ટોક હશે ને એમ એમ મોકલાવશે, બરોબર? અને વિદેશમાં પણ જલ્દીથી ખવડાવવી. આપણે લંડનમાં છે ને બધાને આ ખવડાવવી છે, આ માલ આખા લંડનવાળાને જલ્દીથી. પછી એના થોડાક દિવસમાં હું કહીશ કઈ રીતના ગોઠવવું, કઈ રીતના ક્યાં મળશે, એ બધું કહીશ, બરોબર? પાછા બીજા વિડીયોમાં. તો માલદેવભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે પહેલાં તો એક દવા વગરનું કરો છો ને, મને હું તો ગુજરાત સરકારને કહું કે એવોર્ડ આપવો જોઈએ કે દવા વગરની ખારક મીઠી આવી ખવડાવે છે. તો ગુજરાત સરકારમાં જોતા હોઈએ માલદેવભાઈને જલ્દીથી એવોર્ડ આપો એવું કરજો, કારણ કે આ દવા વગરનું આપવું ને આજના જમાનામાં ને એટલી બધી મહેનત કરવી ને એ કંઈ કંઈ એવા વ્યક્તિનું કામ નથી એમ કે આવું ખવડાવવું. તો ચાલો, બહુ મજા આવી અમને, પાછા મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય દ્વારકાધીશ. માલદેવભાઈ, કેવું તમારે કંઈ?
ના ના, બસ સારું વસ્તુ ખાવ, ઓર્ગેનિક.
હા હા, સારું ખાવ, સારી તબિયત રાખો.